મારો દીકરો હજે નો આવ્યો. દાડે દીએ મોડું કરતો જાય, દાડે દીએ મોડું કરતો જાય છે. પણ આ નાનેથી મોટો થયો છે મારા ભેગો, મારે આને કહેવું શું? પણ હવે જેદી મોડો આવે ને તેદુના પચાસ રૂપિયા કાપવા છે, એટલે દીકરો મારો મોડો આવતો બંધ થઈ જાય. અને એક આ મારો દીકરો તંબુરો, કોઈ દી આનો તાર મેરે આવ્યો નહીં. જો આયો, જો આયો. એ કેમ મોડો આવ્યો?
એ દાદા, ગામમાં ચૂંટણી વાળા આયા તા પસાર કરવા. આમ જો દાદા, એનો ઠાઠ માઠ જોયો હોય ને તો એની વાત જ જવા દ્યો, એવા નેતા હતા. આમ જો ગાડીઓ, આમ જો ખરેપિયો, બોરેરો, ઓલો પોપૈયો, અડધી ગાડીઓના તો દાદા મને નામે નથી આવડતા, એવી ગાડીઓ લઈને આયા હે.
એ એવી ગાડીઓ લઈને ભલે આયા, પણ આ તારા દાદા જેવા માન ન હોય દીકરા એના.
દાદા તમે મોટી મોટી કરો માને. આમ જો દાદા, એ નેતા આયા ને ગામમાં, હેઠા ગાડીઓ હેઠે ઉતર્યા ને તા તો માથે સત્તરિયુના સાયા થઈ ગયા, સાયા. અને આપણા ગામનો ઓલો સરપંચ નો રહ્યો, એ તો સેવા મીંડ્યો કરવા, સેવા વાહે ને વાહે.
તે સેવા કરે, વાયા વાયા સેવા કરે. એ એને પૈસા ખાવા આવી છે, આમ તો નથી હાજુ કર્યું. અને જો આ તારો દાદો રાજકારણમાં પગ મૂકે ને દીકરા, તો આ બધું હેઠિયું બે જાય, હેઠિયું.
એ દાદા, આ નથી સરપંચની ચૂંટણી, આ સંસદની ચૂંટણી છે. આ જિલ્લામાં આવે, જિલ્લામાં આખો જિલ્લો ઓળખે તમને.
દીકરા, આ જિલ્લામાં નહીં, આખા રાજ્યમાં તારા દાદાના પ્રોગ્રામ થઈ ગયા છે. અને હું તને ક્યાં કોઈ દી હારે લઈ ગયો છો તને ખબર હોય? જેમ કડબનો પૂરો પડે ને એમ માણા પગમાં પડી જાય, પગમાં.
એ દાદા, દાદા તમે એ જે સમજતા નથી, આ રાજકારણ છે, રાજકારણમાં હગા બાપનો વિશ્વાસ ન હોય અને તમે આખી જિલ્લાની વાત કરો છો.
આહા હા હા, મારે આ તંબુરો નક્કી હેઠો મૂકી અને તને દેખાડવું જોઈશે.
દાદા, તમને ધારાસભ્યની કોઈએ ટિકિટ નહોતી દીધી ને આ સંસદની પાર્ટી કોઈ તમને ટિકિટ દે?
એ દીકરા, આ તારા દાદાને શું સમજે? આ તારો દાદો આ પક્ષમાં પાર્ટી ઊભી કરે. આ
આમ જો દાદા, મોટી મોટી કરવામાં અને તમે ગામમાં આટો મારો, ગામમાં તમને કેટલા મત દે ને મને ખબર પડે, પછી તમે જિલ્લામાં જવાની વાત કરો.
આહા હા હા, મારે તને દેખાડી દેવું જોઈશે. બેટો તો આજ જવું છે.
પણ આવી રીતે?
તો કેવી રીતે?
એ દાદા, આવી રીતે ન હોય. હું અત્યારે જોઈને આવ્યો ને, નેતા પાંચ હાથ હતા ને, એ બધાને આમ તો ધોરા બગલા રોકા કપડા હતા, ધોરા બગલા રોકા, અને આવા નો હાલે આવા.
સમજો દીકરા, જા ઓલો જૂનો પટારો ખોલ, એમાં મારા પૈણાના લુગડા પીડ્યા છે.
હે દાદા, તમારા લગ્ન થયા હતા?
હા, એ લગ્ન નતા થયા, ખાલી લુગડા સીવડાયા હતા.
હે દાદા, એમાં હું કઈ સમજ્યો નહીં.
દીકરા, મારું થયું તું પોરબંદરમાં નક્કી, અને હરખમાં હરખમાં મેં તો વરાજાના લુગડા સીવડાઈ લીધા.
હા હા
તા હમાસર આયા કે પોરબંદરમાં હુડિયું બુડ્યું અને તારી દાદી ગઈ દરિયામાં.
હા
અને એ હવે યાદ કરું ને તો મને ખારા દરિયા જેવા આહુડા આવે છે દીકરા. એ તું કા રોવે?
દાદા, સારું કર્યું મારી દાદી અહીંયા ડૂબી ગઈ. જો આયા આયા હોત ને તો ગરો ટૂંકો ખાઈને મરે ભૂંડાઈ ના.
તું જા લુગડા લઈ આય.
હા
આ ઘીરે નકરો હુઈ રે, આ મારો ગુડા
મારું તડકાનું શું કામ છે?
ઓલા ચૂંટણી વાળા આવે ને તો પૈસા આપે.
જાવ છું.
કોઈ પસાર કરવા આવે ને તો પૈસા વગર ગુડાતો નહીં.
આ ગામમાં ગમી નેતો આવે ને એને પાસે પૈસા લઈને જ દેખાડવા મારા બાપાને, ને ત્યાં હું જ મારા બાપો હા નહીં ખાય કે તારે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય કર્યા રાખશે.
એ કપાતાર, તને એક એક વેચ પાટલું કાપવાનું કીધું તું અને ત્યાં ઢીસણ લગન પોગાડી દીધું.
દાદા, એક વેત એક વેત કેટલી થાય?
બે.
આ તો મેં બે વેત બે વેત કાપ્યું.
એ એમ નહીં, એ એક પૈસામાં એક વેચ ને બીજા પૈસામાં બીજી વેચ.
દાદા, અહીંયા દેકારા કરો માં ને કે એ કઈ મત નહીં દે. આમ હાલો, આમ પબ્લિક સાંભળે છે. કડક હાલો કડક.
કઈ વાંધો નહીં દીકરા, આ તો મારા મત લેવાના છે ને એટલે, નકર તારો ખાખરો કાઢે.
લાય આ જાય શોખમાં જ બેહવું છે. ગમે આવે ને મત પસાર કરવા એને પાસે પાછા પૈસા જ માગી લેવા હે. હવે ભલા આ બધું શું છે?
એ આમ જો ભેલા, સાંસદની ચૂંટણીમાં હું ફોર્મ ભરવાનો છું અને મત તો મને આપીશ ને.
મત તો દેવાનો હતો ને ભલા, પણ એક હજાર રૂપિયા લઈ લે.
હે પેલા પૈસા છી ના?
મત દેવાનો હોય ને, મત કઈ મફત થોડો જડે છે?
એ પૈસાથી નહીં, સમજો આ ભૂરા દાદાની આબરૂથી મત લેવાના છે.
આ તે જા ગામમાં રખાય આબરૂથી મત જડે તો મને તો જે પૈસા દીશે ને એને જ મતનું ટપકું દઈશ.
મારા દીકરાને મફતમાં મત લઈ લેવો લે.
દાદા, મેં તમને ઘેરે જ નહોતું કીધું, ચૂંટણીમાં હગા બાપનો વિશ્વાસ નહીં કરવાનો.
એ ઈ તને નથી ખબર, એ પહેલેથી મારો કટ્ટર દુશ્મન છે. અને આ તારે તારા દાદાની આબરૂ જોવી હોય ને તો હાલ બીજા ઘીરે.
હા, હાલો હાલો.
મંગડી દીકરા, હવે તું જોજે તારે દાદાની આબરૂ. એ મંગડી, એ ખોલ, એ ખોલ. એ હવે મારો પહેરવેશ નથી જોવો. સાંસદની ચૂંટણીમાં ફોર્મ ભરાયું છે મેં, હવે તારે મને મત દેવાનો છે. તારે શું કહેવાનું થાય છે?
મારો દીકરો ફોર્મ ભરાયું તો આ ટૂંકા લુગડા પહેરી ગયો, આવી જાય તો આ શું કરે? દાદા ઓળાવા કાનમાં વાત કહું. આ ગઠો છો, આ ટૂંકા લુગડા પહેરતો તને શરમ ન થઈ? મારા રોયા. અરે વેચી હું તો કોઈ ભાઈ.
દાદા, બીજા ઘરે જવું હે?
એ નથી જવું. આ ઉંમરે હવે ચૂંટણી લડાય? પ્રભુના નામ લેવાય.
ભૂરિયો આવે છે, લાય અસલ બસો ઓછા કેવા છે, જો આપી દે ને તો કામ થઈ જાય. કા ભર્યા દેવા છે હજાર રૂપિયા? આમ તો ઘરનો છો ને એટલે બસો ઓછા આઠસો. એ હવે છેલ્લા આઠસો રૂપિયા.
એ તારો મત નથી જોતો, એ તારા બાપાનો નથી જોતો, એ તારા આખા ખાનદાનનો નથી જોતો. નીકળ નીકળ.
મારા બાપાને કેવું છે કે વાડીએ પાણી વારવા વયો જવું છે, પણ આ નેતા પાસે પૈસા નથી લેવા.